તો આજે આપણે વાત કરીશું કે ટ્રેનની અંદરમાં જે પાવર બેંક વેચતા હોય છે ફેરિયા દ્વારા, અને ખરેખર આ પાવર બેંક આપણને ઓરિજિનલ જેવું પાવર બેંક લાગી રહ્યું છે અને આ એમઆઈનું પાવર બેંક છે. અને આપણે આજે પાવર બેંકનું આપણે સ્ટાર્ટ કરીશું. આ લાઇટિંગ આપણને ઓરિજિનલ જેવું લાગી રહ્યું છે. અને પછી આપણે મને એક વિચાર આવ્યો કે આ પાવર બેંક અમે ટ્રેનની અંદરમાં 700 રૂપિયા કિંમત બતાવી હતી અને અમે આને 150 રૂપિયામાં ખરીદ્યું હતું. અને આજે આપણે આ પાવર બેંકની અંદર શું છે એ આપણે જાણીશું. એક જ મિનિટ દર્શક મિત્રો. જુઓ દર્શક મિત્રો, આના અંદર માટી અને નાના મોબાઈલની બે બેટરીઓ લગાવેલી છે અને વાયરિંગ સપ્લાય આપી દેવામાં આવ્યું છે અને આની મધરબોર્ડ લગાવેલો છે અને પાવર ઓન ઓફ કરવાની સ્વિચ પણ આપવામાં આવી રહી છે. આપણે આમ જોશું તો આપણને ઓરિજિનલ જેવું જ લાગશે અને ખરેખર આપણે આ જોશું તો નાના મોબાઈલની કોઈ સેમસંગ મોબાઈલની બેટરી આમાં લગાવી દેવામાં આવી છે અને એના બેટરીની પાછળ બેકગ્રાઉન્ડમાં માટી જેવા પદાર્થ અંદર લેપ કરીને બેટરી ચિપકાવી દેવામાં આવી છે. અને ખરેખર આ ટ્રેનની અંદરમાં લોકોને છેતરવાના ધંધા કરવામાં આવી રહ્યા છે. આ ખાસ કરીને આ ટ્રેનની મુસાફરી કરતી વખતે આવા કોઈ પાવર બેંક કે કોઈ આવી વસ્તુ ખરીદવી નહીં. આ લોકો માટે જાગૃત કરવા માટે આ મારો વિડીયો બનાવવામાં આવી રહ્યો છે. જય હિન્દ, જય.